મુકામે બળેવને દિવસે સમસ્ત રાજગોર બ્રહ્મ સમાજ, રાજગોર બ્રહ્મ સમાજ આસપાસના વિસ્તારોથી યા તો જુદા જુદા જિલ્લામાંથી બધા આવેલા અને બધા વ્યક્તિઓએ એક સાથે મળીને સંકલ્પ કર્યો કે સમાજના કામ કરવા, અને એ લોકોએ હરીઓમ ફોજ એવું નામ આપ્યું છે. અને બધા એમાં કોઈ પ્રમુખ નહીં, કોઈ મંત્રી નહીં, બધા સમજ સ્વભાવે સરખે માથે સુદામડા. એટલે બધા સમાજને કેમ ઉપયોગી બનવું, શિક્ષણ હોય કે પછી હેલ્થ વિભાગ હોય કે સમાજના રિવાજો પાછળ કંઈ ખર્ચા થતા હોય એમાં કેવી રીતે ફેરફારો કરવા, સમાજને ટૂંકમાં મદદ કેવી રીતે કરવી એકાબીજાએ, એવો બધા યુવાનોએ સાથે મળીને સંકલ્પ કર્યો છે. એ ઉપરાંત બહેનો ભાઈઓ બધા ભાવના સાથે દીક્ષા પણ લીધી ઘણા યુવાનોએ, અને એને મંત્ર દીક્ષા આપીને સનાતન સંસ્કૃતિના નિયમ પ્રમાણે આગળ જતા સમજ આપવામાં આવે. બ્રાહ્મણ કુળમાં જન્મ્યા છે તો બ્રાહ્મણ તરીકેનું દાયિત્વ નિભાવે, સમાજનું દાયિત્વ નિભાવે, રાષ્ટ્રને કંઈક રચનાત્મક પ્રવૃત્તિમાં ઉપયોગી બને, સર્જનાત્મક પ્રવૃત્તિ કેમ વધારે ને વધારે કરે, યુવાધનને સાચી દિશા કેવી રીતે પ્રાપ્ત થાય એની તજજ્ઞોએ ચર્ચાઓ કરી સાથે મળી. હરિઓમ.